એટલું કહેવા માંગુ, મારું દબાણ જેવી રીતે કઈ એવડે જાહેર કર્યું એ રીતે ગામમાં જેટલા દબાણ કર્યું જાહેર કરે સરપંચ.
હા, બધાનું કરવાનું હોય, એકનું થોડી. દલિતોને હું પાછળ પડી ગયા બધા ગામમાં? દલિતો બાબા સાહેબનું સ્ટેચ્યુ બોર્ડ આવે એટલે એને પરમિશન લેવાની, બરોબર?
હા.
એને ગામમાં પૂછવાનું કરવાનું.
હમ.
અને આ લોકો ગમે ત્યાં મંદિર મસ્જિદ ગમે કરી નાખે, જેને કોઈને પૂછવાનું નહીં. આ ક્યાંનો ન્યાય છે ભાઈ?
હમ. હમ.
આ ટ્રસ્ટના નામે જમીનો કબજા કરી લે, ખાન ખનીજો ચોરી કરે, ગૌચર ખાઈ જાય, આવું ન હાલે ને.
હમ. હમ. હા.
કાયદો બધા માટે સમાન હોવો જોઈએ.
હા.
કાંઈ વાંધો નહીં, આપણે કાયદાકીય રીતે કરી. કાલે તમને એક બે ચાર અરજી અને એક મિત્ર વકીલને વાત કરું છું, અરજી તમને લખાવી દે, અરજી આપો.
હા. હા.
મામલતદારો આડો હાલતો તો મામલતદારના કૌભાંડ ખોલો, મંત્રી આડો હાલતો મંત્રીના કૌભાંડ, જે આડા હાલે બધા કૌભાંડ કરો ભાઈ. કાયદો બધા માટે સરખો હોવો જોઈએ, નિયમ બધા માટે સરખા હોવા જોઈએ. આડા હાલે એટલે ક્યાંક ને ક્યાંક કૌભાંડ તો કર્યા જોઈએ આ લોકોએ, કે દૂધે ધોયેલા તો છે નહીં.
હા. નથી.
હા, તો બધાના કૌભાંડ ખોલો, હું તમને કાલે બધું આપું. અને એનો મને નંબર મોકલાવો એટલે એને હું મારી ભાષામાં વાત કરું.
ભલે છે. ભલે.
એ સુસવાવ ગામના સરપંચ હરીશચંદ્ર ઝાલા બોલો?
હા,
હું રાજકોટથી ડી ડી સોલંકી સાહેબ બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક.
બોલો બોલો બોલો.
તમારા ગામમાં શાંતિલાલ નાગરભાઈ રાઠોડને કંઈક ડિમોલેશનની નોટિસ આવી છે મકાનની,
હમ.
તો આખા ગામમાં એ ભાઈ એકનું જ દબાણ છે, બીજા કોઈનું નથી?
એમાં શું છે, એ જમીન જે રહી ને પ્રાથમિક શાળાના જિલ્લા શિક્ષણ વાળાએ માગેલી છે અને 2023માં એને મામલતદાર સાહેબે હુકમે કરેલો ખાલી કરી નાખવાનો.
હા હા. પણ તો એ સ્કૂલની પાછળ છે ને, અને સ્કૂલના ગ્રાઉન્ડમાં કહે છે કે આરોગ્ય કેન્દ્ર ને આયુર્વેદિક હોસ્પિટલ ને એવું બધું બનાવ્યું છે, તો એ કાઢીને એ ફેરવી નાખાય. એવું કામ નહીં આ બનાવ્યું? સ્કૂલનો ગ્રાઉન્ડ તો હતું જ ને મોટું.
સ્કૂલ પાછી ન ફરે ને,
કેમ નહીં? પણ સ્કૂલમાં પેલા જે સ્કૂલની જગ્યા હતી, ગ્રાઉન્ડ તો પેલા આપ્યું જ હશે ને.
સ્કૂલનું આગળ ગ્રાઉન્ડ જે રહ્યું ને એ ટૂંકું ગ્રાઉન્ડ છે, હાવ જગ્યા છે નહીં ઠામકી.
પણ એમાં તો આંગણવાડીના આયુષ્માન ભારત ને આરોગ્ય કેન્દ્ર ને આયુર્વેદિક હોસ્પિટલ ને એવું કંઈક બનાવ્યું છે ને,
એ તો આખું અલગ છે.
એ આમાં નથી બનાવ્યું? અને ગ્રાઉન્ડમાં, શાળાના ગ્રાઉન્ડમાં?
ના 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 ના
મને તો શાંતિલાલ એવી વાત કરી કે શાળાના ગ્રાઉન્ડમાં બનાવ્યું છે.
ના ના ના, શાળા અલગ છે અને ગ્રાઉન્ડ આખું અલગ છે.
હા
આંગણવાડી, આયુર્વેદિક દવાખાનું, સબ સેન્ટર એ આખું અલગ છે અને સ્કૂલ રહી ને એ આખી અલગ છે.
હા, બરોબર.
સ્કૂલ આવી જાય ઉગમના ભાગમાં અને વચ્ચે રસ્તો નીકળે ગામનો, ગામતળનો, અને ઓલી પાછું આરોગ્ય અને સબ સેન્ટર ને આંગણવાડી આવે એવી.
હા હા, બરોબર. અને આ ભાઈને જે અત્યારે મકાન છે એ પ્લોટની માંગણી કરી, એ ક્યાં છે?
હા, પ્લોટની માંગણી તો અમે 100 ચોરસ વાર બીજું માગેલું હે.
હા
એ જે પ્રાથમિક શાળાની સ્કૂલની જે જમીન માગેલી છે ને, એથી વચ્ચે 20 ફૂટનો રસ્તો પડે, સમજ્યા, નદીમાં ઉતરવાનો.
હા હા.
અને એ 20 ફૂટ એ રસ્તો પૂરો થાય પછી 100 ચોરસ વારના 42 પ્લોટ છે,
એમને આમ હા,
બરોબર. એમાં એને 2 પ્લોટ આપણે આપવાના છે અને એના ફોર્મ હતા લઈ લીધેલા છે.
એમ નહીં, અત્યારે મને તો અગાઉ જયારે હું આવ્યો હતો તમારે ત્યાં ગેરકાયદેસર ગામમાં એટલે બ્રહ્માણી નદીમાં જે રેતીની ચોરી થતી હતી એમાં કોઈ કાર્યવાહી તમે કરો છો કે નહીં?
હા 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 હા, અમે તો લેટર પેડ જો ઉપલા અધિકારીને આપી દેતા હોય, બરોબર, અમારું લખાણ કરી.
તો આપેલું હશે ને તમે એમાં ગેરકાયદેસર નદીની ચોરી કરી, ગામના કેટલાય ચોરી કરતા હતા, બાર ગામના ચોરી કરતા હતા.
એ તો હવે તો ઉપલા અધિકારીનો વિષય છે ને, ખનીજનો, ખનીજ ખાતાનો વિષય છે ને.
હા, એ તો હા પણ હા, તો સરપંચ તરીકે તમે એ પણ ધ્યાન રાખતા હશો ને.
આપણે સરપંચ તરીકે મારે તો શું હોય કે ગામમાં ચોરી.
અને બીજું, સરપંચ તમે છો, તમારી પહેલાના સરપંચ, દેશ આઝાદ થયો તમારા ગામમાં ત્યારથી અત્યાર સુધી દલિત સમાજનો શમશાનની હું હાલત છે જોઈ છે તમે?
હમ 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 એ તો એ લોકોનું શમશાન છે, નિમ કરવા આપણે 8 વર્ષ પહેલા અરજી આપેલી હતી, બરોબર.
હા,
પછી એ લોકોએ પાછો વાંધો ઉઠાયા, એ લોકો જ છે
કોને વાંધો ઉઠાવ્યો? એ લોકો કોણ?
આપણે અનુસૂચિત જાતિમાંથી.
કોણ એટલે કોણ વાંધો, કોણ આખા ગામે વાંધો ઉપાડ્યો?
એ ના ના, અનુસૂચિત જાતિમાંથી જ છે કે અમારા જગ્યા નથી જોતી, પણ જૂનું શમશાન જ એ લોકોનું અહીંયા ગણે છે, તમે સમજી ગયા?
હા, અરે જૂનું સ્મશાન છે, પેલા તો જે કઈ જાતિવાદી લોકો હતા જો ગામની બહાર રાખતા હતા એટલે ભૂંડાઈ જમીન આપી હશે. હવે તો દેશ આઝાદ થયો, બરાબર, તો પછી હવે તેને માણસ તરીકે દલિત સમાજના લોકોને મર્યા પછી
હે હા હા, એ તો એનું નિયમ માટે, નિયમ કરવા માટે એની ફી ભરી દીધી.
પણ દેશ આઝાદ થયો એને કેટલા 75 વર્ષ ઉપર થઈ ગયું.
ભાઈ તમારી વાત બરોબર છે, પણ એ તો હવે જે તે વખતે હવે નિયમ કરવાની
તો આ એમ નહીં, તમે ઓલા ટેકરા ને ઢેબરા ને બધા ડુંગરા ઉપર એ રીતે એની કરવાની, એના માટે તમે કઈ નથી ગ્રામ પંચાયત કરતું?
એમ નહીં. મારી વાત તમે સાંભળો,
અને ગ્રામ પંચાયતમાં બીજા કોઈના કબજા નથી?
ગ્રામ પંચાયતમાં કબજા હોય, પણ આ જમીન જયારે એને મકાન બનાવ્યું ને, જે તે વખતે બનાવતા હતા ને, તેથી મેં એમને કીધું તું, મેં કીધું આ જમીન જિલ્લા શિક્ષણે માગેલી છે, તું આ દબાણ ન કર કીધું.
હા હા, પણ હું એ કહું છું એ બરોબર છે, તમારે બેયને જે કાંઈ હોય, પણ હું એવું કહું છું આની એટલી જગ્યા દેખા આનું મકાન હતું, એ જગ્યા દેખાડે ગ્રામ પંચાયતમાં જે વિસ્તાર છે, ગામતળ સીમતળ, બરોબર, જે કઈ જગ્યાઓ છે એમાં બીજા કોઈના ગૌચરમાં ક્યાંય કબજા નથી?
હા ના, આપણે મારે કાંઈ એની હા હા, કબજા હોય, બીજા કેટલા કબજા હોય, સમજો તમે વસ્તુને, બરોબર.
હા, તો એને નોટિસો તમે કોઈ આપી ખાલી કરાવ્યું છે ક્યાંય?
અને એ જમીન જિલ્લા, મારી વાત સાંભળો, મારી વાત તમે સાંભળો, એ જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા શિક્ષણ વાળા જમીન માગેલી છે.
હા, પણ તમે એને તમારી મંજૂરી લીધી હશે ને?
મંજૂરી સરકારી જમીનમાં પંચાયતને ઠરાવની, એ તો ઉપલા અધિકારીનો પ્રાંતનો એનો લેટર આવે એટલે અમારે દેવાની જ હોય એમાં મંજૂરી.
ગ્રામ પંચાયતને પૂછ્યું હશે, તમે નક્કી કર્યું હશે કે હમણાં માંગી લીધી. તમે ગામના સરપંચ છો,
એક વસ્તુ સમજી લ્યો, એમાં કે અમે ન રોકી શકીએ સરકારી જમીનમાં,
પણ તમે ન રોકી શકો ને, તમને એમ લાગતું હોય આ દેવા જેવી નથી તો તમે ન રોકી શકો.
પણ ન રોકી તો એ લોકો ખાલી અમારો ઠરાવ લે જ છે, બાકી એમાં એને દેવી ન દેવી એની ઈચ્છાની વાત છે.
અમારે ગ્રામ પંચાયતમાં બાબા સાહેબનું સ્ટેચ્યુ બી હાલવાનું હોય તો ગ્રામ પંચાયત ના પાડે છે. અમારે અનુસૂચિત જાતિનું સ્મશાન બનાવવું હોય, બાબા સાહેબનું સ્ટેચ્યુ બનાવવું હોય, બરાબર, 100 વારના પ્લોટ માંગવા હોય તો ગ્રામ પંચાયત વિરોધ કરતી હોય છે ગામો ગામ.
હા, તો માગો જમીન. ના, એવી કોઈ કઈ વાત, એવી કોઈ વાત જ નથી થઈ.
એમાં કેમ વિરોધ કરે છે?
તમે ખોટી વસ્તુ બોલો હો.
પણ હું આવ્યો તો એ લોકોને 100 વારના પ્લોટ લેવા છે, ત્યાં એ લોકો પછી વાળી લીધું બધી.
હા, પણ એ તો પણ તમારે મને મળવું, તમે કામ કરો, ફોનમાં ચર્ચા ન થાય, રૂબરૂ અહીંયા આવી જાઓ તમે, બરોબર?
ના, તમને પ્રેમથી એટલું જ કહેવાનું છે, આ ભાઈનું પડશે તો ગામમાં જેટલા બી લોકોના ગૌચર ગામતળમાં જેટલા બી કબજા છે બધેનું પડશે.
હા હા, પણ ભલે ને અરજી મેં એને મારી વાત સાંભળો.
કોઈ જેટલું બી ગેરકાયદેસર પ્રવૃત્તિ હાલે છે બધું કાર્યવાહી થશે.
હા, પણ મેં એને પણ તમે એક જ બોલ બોલ ન કરો, તમે મારી વાત સાંભળો પેલા.
અરે બોલવાની વાત નથી, કેવું તો પડે ને. તમે એકના તમે એક હાલો તો.
પણ તમે પેલા વાત સાંભળો મારી, પેલા તમે એક જ નો વાત વાત કર કરો, બરોબર?
હા, તો ગેરકાયદેસર બધી પ્રવૃત્તિ બંધ થવી જોઈએ ને.
બેન કીધેલું હોય તું અરજી લખીને દઈ દે ભાઈ.
ગેરકાયદેસર નદીમાં ચોરી થાય છે, ભૂમાફિયાઓ ચોરી કરે છે, ખાણ ખનીજની તળાવ પૂરી નાખે છે, તળાવ પૂરી નાખે છે.
પણ આપી જ છી, આપી જ છી. એ વિષય મારો નથી, ખનીજ ખાતાનો, તમે એક વસ્તુ સમજો.
તમે તો ગામના સરપંચ છો ને, તમે ફરિયાદ કરી શકો ને.
પણ ફરિયાદ નો હોય, એમાં લેટર પેડ ઉપર ઉપલા અધિકારીને જાણ જ કરવાની હોય ફરિયાદ.
હા હા, તો આપણે આરટીઆઈ કરીને માફી માંગી રહી કે તમે અત્યાર સુધી કેટલા લેટર પેડ આપ્યા છે, શું કર્યું છે?
હા, તો માગો ને, પણ તો માગો ને, તમ તારે માગો ને.
હા, બરોબર, કાયદેસરની કાર્યવાહી બધી થશે. એકનું પડશે, દલિતનું એકનું પડશે, ગામમાં જેટલું ગેરકાયદેસર બધું પડશે ભાઈ.
તો આ કાર્યવાહી તમારે, મારી વાત સાંભળો, તમે મને ન કહો, તમારે આ કાર્યવાહી કરવી હોય ને તો તમે મામલતદારને કહી શકો.
હા, તમને કેવું પડે, તમે સરપંચ છો એટલે તમને કહે છે ભાઈ. તમે કઈ ગુંડા નથી, કોઈ માથા ભારે નથી, તમે સરપંચ છો એટલે તમને કહે છે.
તમે ભાઈ સરપંચ, મારી સરપંચ તરીકેની જવાબદારી આવે ને હું નિભાવી જ દેતો હોય.
હા, તો સરપંચ તરીકે જવાબદારી આવે એટલે તમને કહે છે ને. અમે સર મામલતદારને ફોન કરશું, કલેક્ટરને કહીશું, રૂબરૂ જવાનું છે તો રૂબરૂ જશું, એમાં શું છે કઈ?
હા, તો પણ કરો ને તમ તારે, કોણ ના પાડે તમને?
હા, લોકશાહી છે, કોઈ ગુંડાશાહી નથી.
પણ કરો તમ તારે, કરો તમ તારે, હું ના જ નથી પાડતો, કરો.
હા હા, કરી જ લેવા, બધું થશે કાયદેસરની કાર્યવાહી.
હા, પણ કરો ને તમ તારે, હું ક્યાં ના પાડું છું?
હા, કાયદો કાયદાનું કામ કરશે.
હા, તો ભલે ને તમને કાયદો કરશે કાયદાનું કામ, બરોબર?
હા હા, અમારા બાપે કાયદો બનાવ્યો છે ભાઈ.
હા, એમ તમે રૂબરૂ અહીંયા આવો તમ તારે.
હા, અમને કાયદા સિવાયના, અમને કાયદા સમજાવવાના પ્રયત્નો ન કરો, અમારા બાપે કાયદા બનાવ્યા છે.
ભાઈ, મારે કોઈને કાયદો.